Hi, good morning, જય શ્રી કૃષ્ણ. મારા નવા વિડીયોમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે 10:30. તો જો અમે રસોઈની તૈયારી કરી છે. આજે અમારે ગોળણી જમાડવાની છે, તો ભાભી રસોઈ બનાવે છે. ભાભીએ ભાત ને બટેકા ને એવું બધું તો બાફીને તૈયાર કરી દીધું છે. હવે હું પૂરીનો લોટ બાંધું છું અને અમારા બાજુવાળો છોકરો જો રોજ રમવા આવે. આરો શેર જાસ ગામમાં? મને લેતો જાને. સોડા પીવાની, મને સોડા આપો. નો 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 નો, કેમ? તો જો ભાભીને, આપણે ભાભીને કેવી કે શું શું બનાવ્યું છે ભાભીએ. ભાભી, શું બનાવ્યું છે?
ભાભી કઈ નહીં બોલે.
ભાભી.
ભાભીએ બનાવી દાળ બાફી નાખી, બટેટા બાફી નાખ્યા, ભાત બનાવી નાખ્યા, પાપડ તળી નાખ્યા, ઘણું બધું કરી નાખ્યું છે. હવે હું બધું વઘારું ને કે આપણે થોડોક લોટ બાંધી નાખો પૂરીનો.
ઓકે, ચાલો તો હાલો કન્ટિન્યુ રહેજો. હું પૂરીનો લોટ બાંધીને પછી મળીએ. જો અમે પૂરીનો લોટ બાંધી દીધો છે, ભાભીએ દાળે વઘારી નાખી છે. હવે પૂરી વણશું, વણીને પછી બતાવી. જો હારું હારું સોડા પીધી? એમ ન બતાય, આમ બતાય. ઓલી બાજુ ઓલું દેખો. હારું સોડા પીધી? એ કેવી લાગી? હારું એ સોડા પીધી? હે, કેવી લાગી સોડા? હે ભાભી, શું કરો છો? કે માસી, શું કરો છો? કે એ કાજલ માસી, શું કરો જો? પૂરી તળું છું અને ભાભી જો ગોણા કરે છે પૂરી. આટલી પૂરી ગોણી નાખી છે અને હું પૂરી તળી નાખું એટલે. તો કન્ટિન્યુ રહેજો. બાની પાછળ ગોણી છે, તો જો ભાભી એને જુવારે છે ગોણ, બાને જમાડે છે.
રસોડામાં ઘણા રેડિયા રમણ પડ્યું.
તું ન્યા બે તાર અહીંયા અહીં બેઠા.
ઢોળતો નહીં હો કાંઈ.
ગરમી એવી છે.
અમાર વાટે વાટે તમે ભૂખા બાટી ગયા
ના ના.
તો હાચી વાત છે, નહીં તો અમે ખાઈ લેતો હવે.
અમાર જેમ અમે
આ બોલો છો. દાંત કાઢે.
આ તાકડે પાછી મારે મોડું થઈ ગયું. એમાં આ આવી નંબર દ્યો ને નમ્રતાનો નામ ને તેમને તમે તો કેટલી ખોટી કરી.
એટલે એને ખોટી કરી કાં? હા, હું તો એમ જ
છોકરીઓ તો ખાલી કરી નાખ ને બાજુ.
પછી ઢીંગુ ને હું તો પછી ઊભી ન રહું.
કરી નાખ્યું.
જો અમે ગૌણીને જમાડીને કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ અને જો બધા સૂઈ ગયા. જો ઈશુ દીદી સુવામાં જાય છે, હું સૂઈ જાઉં, ભાભી સૂઈ ગયા, દીપય સૂઈ ગયા. પછી હવે 5 વાગ્યા સુધી સૂઈ જશે. તો કન્ટિન્યુ રહેજો. લાઇટ વગરના જો બધા હુવા ગયા હતા, બધાને લાઇટ વહી ગઈ. હા, લાઇટ વહી ગઈ તો હુવો નહીં.
જો દીદી ચાય વેચે છે.
આ બી દીવાબત્તી કરે છે. જો
બેટી બેટી પડારા ઠોકો.
હું બેઠી બેઠી વિડીયો ઉતારું ભાભીનો. અને અમે જો કેવા થઈ ગયા, 7:30 થઈ ગયા છે આજે તો. ને જો ભાભી દીવાબત્તી કરે છે.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ. જો કાલે અધૂરો થોડોક વિડીયો રહી ગયો તો કાલે કાંઈ બતાવવા જેવું કાંઈ હતું નહીં, તો જો આજે થોડોક ચાલુ કર્યો છે. તો જો છોકરા અત્યારે વાગી ગયા છે 11 અને છોકરાઓ જો સ્કેટિંગ કરે છે અને ઓલો ક્રિકેટનો કંઈક દર બેટથી કાંઈક કરે છે. જો છોકરાઓને મજા આવી ગઈ છે, અમારે વેકેશન પડી ગયું છે છોકરાઓનું. એશો હાય. જો અને હવે હું રોટલી બનાવું છું અને ભાભી પાલક સુધારે છે. ભાભી હાય.
નથી દેવો.
શું કરો તમે?
પાલક સુધાર.
શેના માટે? રાત માટે? રાતે શું કરવાનું છે?
અત્યારથી ન કહી દે.
હમ
અત્યારથી ન કહી દેવાય.
એવું હોય તો ચાલો કન્ટિન્યુ રહેજો, હું રોટલી બનાવું છું. અમારા ભાવનગરમાં જો કેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું, જો વીજળીના કડાકા,
ધડાકા.
થોડો થોડો વરસાદ આવી ગયો છે, નીચે દેખાય.
આમ કાંઈ છે નહીં. ના ના. પાલક છે, રોટલા છે અને આ ત્રિકોણિયા પરોઠા છે. તો અમે બધા બેસી ગયા છીએ જમવા. તો તમે લોકો પણ આવો જમવા.
તારી મરજી હો, હું તો તને કહું.
તમે કીધું.